હેલો ગાઈસ, જય માતાજી, જય દ્વારકાધીશ. My new વ્લોગમાં તો આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, તો મારા અને મારા પરિવાર તરફથી તમને હાર્દિક શુભકામનાએ. હા, આપણે પણ હવે જઈશું મહાદેવના મંદિરે દર્શન કરવા. તો ચલો આપણે દર્શન કરીને આવીએ. આપણે મહાદેવના મંદિરે પહોંચી ગયા છે હવે. હવે આપણે દર્શન કરી ગયા છે મહાદેવના. હવે આપણે જઈશું ઘરે. હર હર મહાદેવ. તો હેલો ગાઈસ, આપણે મહાદેવના મંદિરેથી હવે ઘરે આવી ગયા છે. તો મારે તમને એક વાત જણાવી હતી કે જ્યાં અત્યારે ઓનલાઈન ગેમ બહુ ચાલી રહી છે માર્કેટમાં, તો પ્લીઝ તમે ઓનલાઈન ગેમ રમતા હોય તો ના રમશો. કેમ કે મારો એક ફ્રેન્ડ હતો, એ આ ઓનલાઈન ગેમ રમતો હતો, તો એને લાલચ વધારે લાગી, જીત્યો હતો, પણ મારા ખ્યાલથી એ લગભગ 1 લાખ રૂપિયા હારી ગયો છે ઓનલાઈન ગેમમાં. તો તમને પણ જણાવું છું કે રમતા હોય તો પ્લીઝ બંધ કરી દો, કારણ કે તે લાલચ સારી નથી. તો હવે આપણે જમી લઈશું. તો પૂછ્યું હવે મમ્મીને કે શું બનાવ્યું છે. શું બનાવ્યું મમ્મી?
કારેલાનું શાક ને રોટલી.
તો મમ્મીએ કારેલાનું શાક અને રોટલી બનાવી છે. તો આપણે હવે કારેલાનું શાક તો આપણને ભાવતું નથી, અને ખાવું તો પડશે હવે, બનાવ્યું છે તો. તો હવે આપણે જમી લઈશું. જમીને બહાર નીકળી જશે, આપણે જઈશું આપણા ફ્રેન્ડના ઘરે. તો આપણે આપણા ફ્રેન્ડના ઘરે આવી ગયા છે. આપણે હવે ભાઈબંધના ઘરેથી બીજા ભાઈબંધના ત્યાં આવ્યા હતા. તે શ્રાવણ મહિનો ઉજવો છે આજે, તો આજે બધું અમે શ્રાવણ મહિનાનું જમવાનું રાખ્યું છે. જો તો આ ભાઈબંધ જાય છે, એને શ્રાવણ મહિનો કર્યો હતો. જમવામાં લાડુ, શાક, પૂરી, દાળ ભાત બધું બનાવ્યું છે. તો આપણે જમીને આવી ગયા છીએ. તો મિત્રો, આ vlog અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ. આશા છે કે તમારા બધાને પસંદ આવ્યો હશે. તો જોઈને ખુશી થઈ હોય તો લાઈક કરો અને કોમેન્ટ કરીને જણાવજો. અને હા, જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો મને કરી દેજો. અને આવા ને આવા વીડિયો આપણે આગળ લાવતા રહીશું. તો હવે મળીએ આપણે વેરી સૂન નવા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ, ગુડ નાઇટ.